Bye bye પપ્પા.
હેલો ગાઈસ, કેમ છો બધા, મજામાં? તો આજે ઘણા દિવસ પછી ફરીથી હું બ્લોગિંગ ચાલુ કરી રહ્યો છું અને આજે અમે એક જગ્યાએ ફરવા જવાના છે, તો મેં કીધું આજે બ્લોગ બનાવીએ અને પછી હવે રેગ્યુલર બ્લોગ બનાવવાનો ટ્રાય કરીશું. તો અત્યારે સવાર પડી છે, બધા રેડી થઈ ગયા છે અને હવે અમે ચા અને ભેળનો પ્રોગ્રામ કરીએ છીએ. તો ચા અને ભેળ બનાવીને પછી ખાઈને પછી આજે એક જગ્યાએ જવાનું, હું તમને આગળ બતાવીશ કે ક્યાં જઈએ છીએ. તો અત્યારે હવે ભેળ બનાવીએ અને પછી આગળ મળીએ. લોકો અહીંયા ભેળ ભાખરી થેપલા બનાવે છે છોકરાઓ માટે. તો થેપલાના નથી તો શું છે?
થેપલાના થેપલા નથી.
પરોઠા છે. ઓકે, તો પરોઠા બનાવે છે અને એક્ઝોસ્ટ ફેન ચાલુ કરી દીધો અને મેં અહીંયા ભેળની તૈયારી કરી દીધી છે. હવે ખાલી અંદર દહીં નાખી અને પછી બધું મિક્સ કરી દઈશું એટલે ભેળ રેડી થઈ જશે. એટલે ભેળ બનાવી દઈએ, જોડે ચા બનાવી દઈએ અને પછી નીકળશું. આ કિડ્સ અહીંયા છોકરા આ કિડ્સ અહીંયા યોમ ચોકલેટ ખાય છે. તો હવે અમે બરાબર ભેળ બનાવી દઈએ અને પછી નીકળીએ. ચા અને ભેળ રેડી થઈ ગઈ છે. તમે કમેન્ટમાં લખજો કે તમને આ કોમ્બિનેશન કેવું લાગ્યું. તમે કોઈ દિવસ ચા અને ભેળ ખાધી છે? બહુ મસ્ત લાગે છે કોમ્બિનેશન. અને આ નંદ છે જે વાસણ ધોવે છે, એને બહુ મસ્ત આવડે છે વાસણ ધોતા.
હાય. હા,
મારો કઝિન છે, ન્યુઝીલેન્ડથી આવે છે, એને વાસણ ધોતા મસ્ત આવડે છે. જો કેવું ધોવે છે તમને બતાવું.
કઈ નહીં, કઈ નહીં, આટલું જ કે.
અમે હવે નીકળી ગયા છીએ અહીંથી જવા માટે. વચ્ચે એક ફ્રેન્ડના ત્યાં એણે અહીંયા નજીકમાં જમીન લીધી છે, તો એ જમીન ઉપર વિઝિટ કરીને પછી આગળ અમે મ્યુઝિયમ જોવા માટે જઈશું. તો પહેલાં તમને જમીન બતાવીશ, મીન્સ કઈ રીતે છે ત્યાં જમીન, અને પછી આગળ અમે આ વીડિયો કન્ટિન્યુ કરીશું.
તમે કેટલા ટાઈમનો વિડીયો ઉતારો છો આમાં?
તો આ લોકોએ જમીન લીધી છે.
કશું નહીં.
કેવો રે તમારો એક્સપિરિયન્સ ઓસ્ટ્રેલિયામાં જમીનનો?
શેનો? બહુ ખરાબ.
ખરાબ?
બહુ મજૂરી કર્યા પછી.
તો આ લોકો આજે અહીંયા સોલ્ડનું બોર્ડ લગાવવા આવ્યા છે અને પછી ફોટાને થોડું પાડીશું. એ લોકો આજે બહુ ખુશ છે.
કે મજૂરને લઈને આવે છે.
એવું લાગે કે તે તારી જાતને સોલ્વ કરી દીધું.
હું સોલ્ટ કરી નાખું ભાવ સોલ્ટ થઈ જાય.
સોળ.
ઓસ્ટ્રેલિયામાં તો એવું જ છે, આપણી જાતને સોલ્વ કરો તો જ આ ઘર બને એવું છે.
જમીન
હું
આ જો, આ આ પાર્થ અંકલ ને લોકો
એવું તારા.
એમાં વિડીયો કેમ છે?
જો અંદર જો.
હું વિડીયો કેમ ઉતારવો પડે ખોલે એનું?
It's party time.
બધી બાજુ હોય ને.
મારા બાને મેડમ હું મંદિરમાં વાયરલ કરી નાખું છું.
દેખો, આલ્કોહોલ વગરની ગ્રેપ્સની જ્યુસની બોટલ બી સેમ આવી આવે છે.
હા, મને ખબર હે.
તો આજે આ લોકોએ સોલનું સ્ટીકર ફાઇનલ લગાવી દીધું છે.
એને ગ્રેપ જ્યુસ લઈને આવી
તો
એમ નહીં, આ
છે.
હવે
ખોલવાની કઈ રીતે પેલા?
અહીંયાથી હોય જ છે, ઉપરથી કઈ આયર્યું હોય છે, કડી હોય જ છે.
શેમ્પિયનની બોટલ તોડીને સેલિબ્રેટ કરીશું.
એમ નહીં, પણ આ તોડવી તો પડશે.
આ તો ખોલ ના અહીંયાથી, આવું જ નથી ખોલવાની, આખું કાઢવાનું હોય. શાંત પકડી
ઊંચી હો બોટલ. હવે એના ઊંચો કરવાનું. યપ, ના ના, હા હા, બસ એ એ બસ એમ જ.
કઈ દઉં છે ગાઈસ, આવડે ખોલ, કર કર કર, લે હું કર,
હવે તો પણ કશું ના.
એ નાખો એકબીજા માથા પર. હા,
આજો આજો આજો, પીધેલી લાગે.
દૂર રહેજો,
ના ના ના, કોણ આવો?
કેમ ના હોય જતો હવા એ તું કર, તારે મારે
મને તો મજા આવી ગઈ ઉડાડવાની.
મજા આવી ગઈ.
અમે હવે જમીન જોઈને અહીંથી નીકળીએ છીએ મ્યુઝિયમ માટે. તો આગળ તમને મળીએ મ્યુઝિયમની અંદર. અહીંથી I think અડધો કલાકનો રસ્તો છે, તો તમારા માટે તો એક મિનિટ અડધી મિનિટ જ છે, અમે અડધો કલાકમાં પહોંચીએ. તો અહીંયા અમે આવી ગયા છે મ્યુઝિયમની અંદર. આવી રીતે ઓપન મ્યુઝિયમ છે. તો હવે અહીંથી અંદર એન્ટ્રી લઈશું મ્યુઝિયમની.
મલેશિયા ઇન્ડિયા
અહીંયા એ લોકોએ નાની શોપ પણ બનાવેલી છે, એમાં આવા નાના નાના પ્લેન મળે છે.
એર ઇન્ડિયા હતું. એર ઇન્ડિયા બંધ થઈ ગયું હતું, બીજું બંધ થયું હતું? પહેલા કઈ બંધ થયું હતું વચ્ચે ઇન્ડિયામાં? એક આજ કંપની બંધ થઈ.
આ ઓસ્ટ્રેલિયાની ઓફિશિયલ એરલાઇન્સ છે કોન્ટાસ.
એર ઇન્ડિયા એક આદુ કોઈ કંપની બંધ થઈ હતી ને.
ના, જેટ જ બંધ.
મેટલનું છે, બહુ હેવી છે.
એર ઇન્ડિયામાં બેઠેલો કોન્ટાસ, એર ન્યુઝીલેન્ડ,
ચલો હા બેટો,
કયું પ્લેન છે આ?
એ નાનું લાકડાનું પ્લેન છે. અહીંયા અમે આવી ગયા છીએ પ્લેન મ્યુઝિયમની અંદર. બહુ મોટું મ્યુઝિયમ છે. અંદર ઇન્ડોર અને આઉટડોર બંને બંને રીતનું છે. આની અંદર આ લાકડાનું પ્લેનનું મોડેલ છે. પછી તો તમને એક એક બતાવો, અમે જેમ ફરીએ એ પ્રમાણે તમને પણ આઈડિયા આવશે.
પ્લેનનું એન્જિન છે જેના દ્વારા પ્લેન ઉડે, બરોબર ના?
હા
એટલે તમને ખબર ના પડે કે તું પ્લેનનું એન્જિન લાગે છે મને. આગળ એની ડિટેલ ત્યાં હશે તો તમે ત્યાં બતાવી દો.
હા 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 તો પ્લેનનું એન્જિન છે. પછી આ વુડન સ્ટ્રક્ચર છે પ્લેનનું, કિડ્સને રમવા માટે. અમે એ વિચારીએ છીએ એક લેવાનું.
જોવા માટે છે કેવું કન્સ્ટ્રક્શન છે. પ્લેનમાં આટલું પાણી
પછી આ ઉપર પણ આ રીતે બધા પ્લેન લબડાયેલા છે. આ નાનું પ્લેન છે,
નાનું છે લે, આ તો નાની લાગે.
ઘરે જ the most famous World War
મોટું પ્લેન છે.
building.
હા, બેસી બે.
આ પ્લેનનું એન્જિન છે, તમે જોઈ શકો છો અંદરથી પ્લેનના એન્જિન કેટલા હેવી હોય છે. એટલે આપણે એવી રીતે કોઈ દિવસ જવા જોવા નહીં મળતા, પણ
તું પપ્પાના બ્લોગમાં ડિસ્ક્રાઇબ કર, શું શેના માટે છે? હા, ઉપર છે જો.
આ જે પ્લેન છે એની સાઈડનું છે, પ્લેનનો આગળનો ભાગ છે. આ નાનો પ્લેન છે જેની અંદરના એન્જિનનો
આપણે મોટા થઈશું તો કે મારા છોકરો રીલ્સ જ નથી બનાવતું. બેટા, તે કશું
અહીંયા લખ્યું છે કે ટોટલ વર્લ્ડ
મારા બાપાએ રીલ્સ જ ના બનાવી, તો બેઠા બેઠા યુટ્યુબ માંથી પૈસા આવતા.
વર્લ્ડ વોર વનની અંદર ટોટલ કેટલા લોકો કિલ થયા હતા.
આમને બચી જાય.
તો ઓસ્ટ્રેલિયાની ઓસ્ટ્રેલિયા તરફથી ચારસો દસ પાયલોટ ગયા હતા અને એકસો one fifty three observer, one seventy five એમાંથી ડેડ થયા હતા.
આવે તો બચી જાય.
તો આખું એ રીતનું બધું છે. અને એ ટાઈમે ઓસ્ટ્રેલિયાની population four point nine million હતી, એમાંથી ફિફ્ટી એઇટ થાઉઝન્ડ લોકો ડાઇડ થયા હતા.
ચાર હજાર અઠ્ઠાણું મિસિંગ છે.
તમને મળે તો કહેજો.
કેજો, કમેન્ટ કરો. તમને મળે તો કમેન્ટ કરો. ચાર હજાર અઠ્ઠાણું લોકો મિસિંગ છે, તમને ક્યાંય મળે તો કમેન્ટ. હવે રેનું જઈ શકે, જાય ઓમ જોડે જતી રહે.
હવે આપણે પ્લેનની અંદર જઈ રહ્યા છીએ. જા તું લઈને ચાલ, હા જાઓ.
ચલો.
હું આગળથી ફોટો કરું. Bye bye.
Bye bye.
અત્યારે ઇમરજન્સી છે તો લોપા જાય છે,
પ્લેન લઈને.
પ્લેન લઈને જાય છે. મમ્માને બાય બાય કહી દો બેટું, મમ્માને બાય બાય કહી દો. બાય બાય યો, મમ્માને બાય બાય કહી દો. હા ના, તમે કોઈ દિવસ રોલ્સ રોયસની ગાડી તો જોઈ હશે કે નહીં, પણ એનું એન્જિન આજે આપણે જોઈશું. ટચ કરવા મળશે એન્જિનને. આ રોલ્સ રોયસનું એન્જિન છે જે ટ્વેન્ટી સેન્ચુરીની અંદર બનાવ્યું હતું એ લોકોએ. ટ્વેન્ટી સેન્ચુરીની અંદર આ રોલ્સ રોયસનું એન્જિન હતું. રેનીને જવું છે? હા જાઓ, ચાલો જાઓ. ગુડ ગર્લ, હો, જાઓ જાઓ. આ આર્મીનો છે વીડિયો, આર્મીનો હેલિકોપ્ટર છે, રિટાયર હેલિકોપ્ટર લોકોએ મૂક્યા છે અહીંયા.
આખું એન્જિન છે પ્લેનની અંદરનું. This is another Rolls Royce engine. Rolls રોયના engine આ રીતના હોય છે. પૈસા નહીં. અહીંયા બસ છે, બસ હવે જાય છે. તો અમે હવે અહીંથી બસમાં બેસીને હવે ઘરે જવા નીકળીએ છીએ.
યોમ સીધો બેસ, ફોટો પાડો, બેસી જા.
ના, બધાને અંદર આવવાનું છે.
યોમ, તું બસ ચલાવે છે બેટું?
ના, બધાને અંદર આવવું પડે.
હા, હવે નંદ આવી ગયો છે, બસ ચલાવશે.
હું આવ્યો.
અને અમે હવે
બધાને
ચલો, આજ ગાડી તેરા ભાઈ ચલાએગા.
અંદર આવી જાઓ.
તમારે એટલા બધા થાય છે ને બર્થડે માં પણ નહીં.
Ladies and gentlemen, that was your vlogger. આમ તો ઈઝી જ છે.
હા, શું ખબર આપણે.
આ દૂર નહીં લાગતું આ
તો તો સ્પીડ નજીક થાય ને.
પ્લેનની લેન્ડિંગ સારી રીતે કરાવજો.
ના, બે બે આ રીતે ના હોય સિમિલર.
બે જ હોય સિમિલર જ.
એટલે મીન્સ સિમિલર.
હા, પણ એક એક જણ ઓપરેટ. આખું પ્લેન છે અંદરથી આ રીતે એરોસ્ટેસના ડ્રેસ ને એ બધું અહીંયા ડિસ્પ્લેમાં મૂકેલું છે
એરોસ્ટેસ બી બેઠી છે.
અને આ રીતે તમારે અહીંયા શીખવું હોય તો તમે શીખી શકો છો.
Everything check.
આ બે અમારા Instructor છે.
તમે કોન્ટેક્ટ કરી શકો પાર્થને, એ આવી રીતે શીખવાડે છે, પણ એ છોકરીઓને શીખવાડે છે.
Everything is good. It's right to flying now. So let's go.
એમાં ભૂરી હશે તો પહેલા શીખવાડીશ.
હા,
ઇન્ડિયનોનો second number, second chance, first
Second chance.
એવું છે.
priority Bhuri.
પછી અહીંયા આ રીતે આખું બેસવાની જે આપણે નોર્મલ પ્લેન છે એ રીતે જ છે, પણ આ લોકો હવે પ્લેનને આજે જ રિટાયર કરી દીધું છે, તો તમે આવી રીતે અહીંયા બેસી શકો છો. સારું મ્યુઝિયમ છે. દસ ડોલર ટિકિટ છે એ લોકોની પર પર્સન, પણ દસ ડોલર પ્રમાણે ટિકિટ વર્થ it છે. અહીંયા આ પ્લેનમાં આ બધું ખાવાનું ગરમ થાય એ વાળી જગ્યા છે. નાનું પ્લેન છે એટલે એ રીતની ફેસિલિટી છે. પાછળ આ સ્ટોરેજનો એરિયા છે. અંદર એસી નથી એટલે ગરમી લાગે છે, એટલે બહાર જઈએ છીએ હવે. આખું હેલિકોપ્ટર છે ઓસ્ટ્રેલિયાનું, ઓસ્ટ્રેલિયન પોલીસનું હેલિકોપ્ટર છે. હવે રિટાયર થઈ ગયું છે તો એ લોકો અહીંયા ડિસ્પ્લે માટે મૂક્યું છે.
ફ્લેગ જોડે તો ફોટો પાડ.
Renu, say cheese. Citizenship નહીં આવી મમ્મા સામે જોઈ. સિટીઝનશીપ નહીં આવી. હું પછી લખીશ દેશદ્રોહી.
તમને અંદરથી બતાવું હેલિકોપ્ટર.
ગમે તેટલો ઓસ્ટ્રેલિયન ફ્લેગ જોડે ફોટો પાડ લે કે આ તો જનગણ મન.
તો હવે આજનો વીડિયો અહીંયા પૂરો કરું છું. આ મ્યુઝિયમ તમને ગમ્યું હશે તો હવે હું ટ્રાય કરીશ કે next video as soon as possible upload કરું. ત્યાં સુધી મને રજા આપો. આવજો આવજો બધા, બાય બાય કર દો.
યુઝ અને કમેન્ટ જરૂર કરજો. Thank you guys, bye bye.
Bye bye.
Bye.
Renu, Yom, say bye. Say bye.
રેની કે please like, share,
હા, એવું share બોલો. શેર યોમ તું કે.
subscribe. Flying કિસી કર દો, ફ્લાઇંગ કિસી કર દો, flying kissy. Bye bye, bye bye guys.
હું ઇન્ડિયા લઈને જાઉં ને.